ભાષાબેન, આપની જે અત્યાર સુધીની જે સંઘર્ષ ગાથા છે, અત્યાર સુધીની જે અચીવમેન્ટની જે હારમાળા છે, એ કેવી રીતે જર્ની શરૂઆત થઈ અને કેવી રીતે આપણે અચીવમેન્ટ પ્રાપ્ત કર્યા, એની એક ઝલક દર્શક મિત્રોને આપ તમારી ભાષાની અંદર જણાવો.
ઓકે, સૌથી પહેલાં તો નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મિત્રો, મારા વડીલો, મારા ભાઈઓ બહેનો, આપ સર્વેને સુરતની બેટી બચાવો મિશનની brand ambassador અને એક દીકરી bhasha વાઘાણીના શત શત પ્રણામ. મારી મારી જ વાત કરું તો મારી જે આ જર્નીની શરૂઆત છે ને, તમને બિલીવમાં નહીં આવે, પણ ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી આ મારી જર્નીની શરૂઆત થઈ છે. અને કદાચ આજે હું અહીંયા બેઠી છું, તમે મને સાંભળી રહ્યા છો, અથવા તો મેં અત્યાર સુધી જેટલી પણ પ્રગતિ કરી છે, મારા મમ્મી અને પપ્પાને એનો બધો જ ક્રેડિટ આપું છું. કારણ કે જ્યારે હું નાની હતી એમણે મારી અંદરની આ પ્રતિભાને પીછાણી, મને આગળ લાવી અને મને એ માટે સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું, મને સક્ષમ બનાવી. તો એક જ મેસેજ જો પેરેન્ટ્સ મને સાંભળી રહ્યા હોય તો એને આપીશ કે આપના બાળકની પ્રતિભા આપ જ પીછાણી શકો છો. બસ મારી વાત કરું, મારો સૌથી પહેલો કાર્યક્રમ જ્યાં હતો સ્વામી વિવેકાનંદનો લોક ડાયરો હતો આપણા સુરતમાં જ, અને ત્યાં સ્વામી વિવેકાનંદની સુંદર સ્પીચ મેં આપેલી અને ત્યારથી જ લગભગ મારા જર્નીની શરૂઆત થઈ. એની પછીનો યાદગાર પ્રસંગ હોય તો એ દેવળા મુકામે નર્મદા જલ અવતરણનો કાર્યક્રમ હતો, જ્યાં આપણા પીએમ મોદી જ્યારે ચીફ મિનિસ્ટર હતા અને ત્યાં ઉદ્ઘાટન પ્રસંગે આવેલા, અને એ ફંક્શનની અંદર મારી સ્પીચ હતી અને એની પછી મેં આપણા પીએમ સાથે પાંચ મિનિટ સાથે વાર્તાલાપ કરેલો. સાચું કહું ને તો મારા અત્યાર સુધીના લાઈફના સૌથી અનમોલ જે પલ હોય, ક્ષણ હોય, તો એ પાંચ મિનિટ કહી શકાય. તો આવા આવા ઘણા સારા નરસા નરસા તો નહીં પણ મોટા ભાગે સારા જ એવા કાર્યક્રમો મેં કરેલા છે અને મને મજા આવે છે. બીજું, અશોકભાઈએ વાત કરી કે અલગ અલગ ક્ષેત્રની અંદર મને જવું ગમે છે, મારો શોખ છે અને એમાં હું સિદ્ધિ પણ હાંસલ કરું છું. તો એની પાછળનું સિક્રેટ માત્ર એટલું જ છે કે મને એનો શોખ છે, મને એ કરવાની તાલાવેલી છે, મને એ બધું કરવું ગમે છે, એટલે હું એ બધું એકસાથે કરી શકું છું. અને જે સંતાનો છે, જે વિદ્યાર્થી મિત્રો છે, એને મારે એટલું જ કહેવું છે કે આપને જે ગમે ને એ જ આપ કરો, તો જ આપ આગળ વધી શકશો. હજી એક વાત કે જો કદાચ આપની પરિસ્થિતિ એવી ખરાબ હોય અને આપ આપના શોખની વસ્તુ ન શીખી શકો, તો આપને જે પણ વસ્તુ શીખવા મળે છે ને એને આપનો શોખ બનાવી લો, એમાં આનંદ શોધો, એને પોતાનું જીવન બનાવો. બસ પૂરું. તમે હંડ્રેડ પર્સન્ટ જ્યારે તમારું અર્પણ કરશો ને, ચોક્કસથી તમે જે કરી શકવામાં સમર્થ છો એ બધું જ તમે કરી શકશો.
ખૂબ સરસ મજાની વાત ભાષાબેને એમની વાતની અંદર વણી અને પેરેન્ટ્સને પણ ખૂબ સરસ મજાનો મેસેજ આપ્યો કે એક બાળકને આવનારી કાલે પ્રગતિના પંથ પર જો ચડાવવું હોય તો એના મનગમતી ફિલ્ડની અંદર જશે તો જ એ બાળક આગળ જઈ શકશે અને એ કામ ઓળખવાનું કામ એક માતા પિતાનું છે. અને કદાચ જો તમને અવસર કે મોકો ન મળે તો ખૂબ સરસ મજાની વાત એ પણ કીધી કે યા તો ગમતું કામ કરો, અધરવાઇઝ જે પણ કામ કરો છો એને ગમતું કરો. આ બે સિવાય ત્રીજો રસ્તો જગતમાં કોઈ વ્યક્તિ પાસે હોતો નથી. તો વધારે ચિંતાનો વિષય ન કરતા તમે જે કામ કરો છો એને ગમતું કરી શકો અથવા તો ગમતા કામને આઈડેન્ટિફાઈ કરીને એના ઉપર આગળ જઈ શકો છો. પણ એક ચૌદ વર્ષની દીકરી એટલા અચીવમેન્ટની હારમાળા રચી શકે, પછી એ ડાન્સિંગ હોય, સિંગિંગ હોય, ભરતનાટ્યમ હોય, સ્પીચ હોય, ભગવદ્ ગીતા પરના લેક્ચર હોય, એટલે એવોર્ડ હોય, પ્રધાનમંત્રી સાથે મુલાકાત હોય, મુખ્યમંત્રી સાથે મુલાકાત હોય, એટલી બધી જાહેર જનતાને જ્યારે સંબોધવાની વાત હોય ત્યારે બેક ટુ બેક શેડ્યુલ હોવા છતાં અત્યારે નવમા ધોરણ સુધી bhasha દર વર્ષે એમના સ્કૂલની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરે છે. કદાચ આપણને એમ થાય કે એટલું બધું કામ કરતા હોય તો અભ્યાસ બગડી શકે, પણ અભ્યાસમાં પણ અવ્વલ આવે દર વર્ષે. તો ભાષાબેન, તમે આ બધી જ વસ્તુ કેવી રીતે મેનેજ કરો છો આ બધા જ પ્રોગ્રામ્સની સાથે? ઘણીવાર આપણે એવા શેડ્યુલ હોય કે બેક ટુ બેક દરરોજના બે ત્રણ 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 ચાર ચાર પ્રોગ્રામ્સ હોય, તો પરીક્ષા આવે, સ્કૂલના એસાઇનમેન્ટ્સ, હોમવર્ક, રીડિંગ, આ બધું કેવી રીતે તમે મેનેજ કરો છો?
એક જ વસ્તુ જો લાઈફમાં હોય ને, ટાઈમ મેનેજમેન્ટ, બધું જ પોસિબલ છે એવું મને લાગે છે. અને મને મારી લાઈફમાં ટાઈમ મેનેજિંગ કરતાં મારા મમ્મીએ શીખવાડ્યું છે, કારણ કે મારું ઘડતર જ્યારે હું નાની હતી ત્યારથી જ મમ્મીએ મને ટાઈમની સાથે ચલાવી છે. એટલે હવે મને ખબર જ નથી પડતી કે ટાઈમનો બગાડ શું હોય છે. સાચું કહું તો ઘણી વખત અમારે એવી પરિસ્થિતિ આવે છે કે મારે અને મારા મમ્મીને થેલા લઈને નીકળી જવું પડે કે દિવસમાં પછી એક પછી એક પહેલાં સ્કૂલ હોય, પછી ત્યાંથી ફંક્શન હોય, પછી ત્યાંથી એક કલાક ફ્રી મળે તો લાઇબ્રેરીમાં જઈને વાંચવાનું, ત્યાંથી બીજો ક્લાસીસ હોય. એવી રીતે આ બધું શક્ય છે ટાઈમ મેનેજમેન્ટના કારણે. બીજું, થાક નથી લાગતો, કારણ એક જ કે મારી જાત ઉપર મને વિશ્વાસ છે, મારા મમ્મી પપ્પાને મારી જાત ઉપર વિશ્વાસ છે. જુઓ, તમે જ તમારી જાત ઉપર વિશ્વાસ નહીં રાખો, તમારામાં જ આત્મવિશ્વાસ નહીં હોય તો બીજાની તો શું વાત કરવી. તો એક તો ટાઈમ મેનેજમેન્ટ હોવું જોઈએ અને બીજું પોતાની જાત ઉપર આત્મવિશ્વાસ સો એ સો ટકા હોવો જોઈએ. ખબર છે કેમ? કારણ કે અશક્યને પણ શક્ય બનાવી શકે એવા ઈશ્વરે આપણી રચના કરી છે, તો આપણે પણ બધું કરી શકીએ છીએ. બસ માનવીએ પોતાની અંદરની જે શક્તિઓ છે ને એને ઓળખવાની જરૂર છે કે એ બધું કરી શકે છે. અને ત્રીજું એટલું કહીશ કે અથાગ પરિશ્રમ, પરિશ્રમ હોય તો જ સફળતા મળે, એ તો આપણે સૌ જાણીએ જ છીએ.
મેં હમણાં જ કહ્યું કે આખો દિવસ અમારે એવી રીતે કવર થઈ જતો હોય છે, તો અત્યારે પરિશ્રમ લાગે છે, થાક નથી લાગતો, પરિશ્રમ લાગે છે, અને એ બધી જ મહેનત સહિયારા પ્રયત્નથી જ શક્ય બને છે. તો બસ માતા પિતા એના બાળકને સપોર્ટ કરે, બાળક એના માતા પિતાને સપોર્ટ કરે, તો આ બધું જ શક્ય છે. અને મારા સ્ટડીની વાત કરું તો સ્ટડીમાં એક જ સિક્રેટ છે કે આપણે સ્કૂલમાં જે ભણીએ છીએ ને, ઘરે એને આવીને એકવાર રિપીટ કરી લઈએ અને સ્કૂલમાં જો ધ્યાન રાખ્યું હોય ને, બીજી વાર વાંચવાની જરૂર નહીં પડે. આ મારો અનુભવ છે. આપણા ટીચર્સ આપણને કહેતા જ હોય છે, પણ આપણને ક્યારેય સાચું નથી લાગતું, પણ હકીકતમાં આ સત્ય વાત છે. બસ આવા અમુક ફોર્મ્યુલાઓ અપનાવવાની જરૂર છે, પછી તો બધું જ મુમકિન છે.
કહેવાય છે ને મિત્રો કે જે વ્યક્તિને કંઈ કરવું છે એને કશું જ નડતું નથી. એમ ભટક કરી સહી રાહ તો મિલી, અરે ગુમરાહ તો વો લોગ હૈ જો ઘર સે નીકળે નહીં. જેને ઘરથી નીકળવું જ નથી, જેને કશું જ કરવું જ નથી, એને ક્યારેય રસ્તો કુદરત શું કોઈ વ્યક્તિ બતાવી જ ન શકે. એવી સરસ મજાની વાત ભાષાબેને કરી. બીજો એક સરસ મજાનો પ્રશ્ન બેન તમને એ છે કે અત્યારે એક તેર ચૌદ વર્ષનો યુવાન હોય કે યુવતી હોય કે વિદ્યાર્થી હોય, જે એના જીવનકાળની દરમિયાન ટીવી છે, મોબાઈલ છે, ફ્રેન્ડ છે, એ બધામાં એનો જે સમય વેડફાતો હોય છે, તો કદાચ અહીંયા બોર્ડના વિદ્યાર્થી હોય કે નવમા ધોરણના વિદ્યાર્થી હોય કે બીજા અન્ય વિદ્યાર્થીઓ આપને સાંભળી રહ્યા છે, તો વિદ્યાર્થીને આપ શું મેસેજ આપવા ઈચ્છશો?
એમને મારે એમ જ કહેવું છે કે આપણો જે આ યુગ છે ટેકનોલોજીનો યુગ છે, અને ભવિષ્યમાં કદાચ એવી પેઢી આવશે કે ત્યારે જો ટેકનોલોજી નહીં આવડતી હોય ને, એનો ઉપયોગ કરતા નહીં આવડતો ને, કદાચ આપણે વ્યવહારુ જ્ઞાન વગરના છે એવું કહેવાશે, અને કદાચ આપણે આપણા કામ કરાવવા માટે બધાની પાસે ફાંફા મારવા પડે એવું થઈ શકે. એટલા માટે હું આપને એટલું જ કહું છું કે ટેકનોલોજી is important. ટેકનોલોજીની સાથે ચાલવાનું છે. મોબાઈલ હોય, ટીવી હોય, એનો માપમાં યુઝ કરવાનો છે, એની સાથે ચાલવાનું છે. એ સ્ટડીમાં હોય, તમે કોઈ કાર્ય કરતા હોય, એની સાથે ચાલવાનું છે, પણ એને એમાં બાધક બનવા નથી દેવાનું. એને સાથે રાખીને ચાલવાનું છે, એને અડચણરૂપ નથી બનવા દેવાનું. એટલે કે આપની જે જર્ની છે એમાં ટેકનોલોજી તો હવે ઇમ્પોર્ટન્ટ છે જ, કારણ કે ટેકનોલોજી આપણે જોઈએ જ છીએ કે આપણા પેરેન્ટ્સ હોય એ જ્યારે નાના હતા અને આપણે અત્યારે છીએ તો ટેકનોલોજીએ કેટલી પ્રગતિ કરી છે. આપણે મોટા થશું, આપણા બાળકો નાના હશે ત્યારે કેટલી ટેકનોલોજીએ પ્રગતિ કરી હશે. તો ટેકનોલોજી સાથે રહેવું આવશ્યક છે, પણ એ બાધક ન બને એનું ધ્યાન રાખવું પણ આપણી ફરજ છે. તો મારી વાત કરું તો એવું નથી કે હું આટલી બિઝી છું. સાંજે હું એક મનોરંજક સિરિયલ જોઉં છું, અકબર બિરબલ, જેમાંથી મને સારી પ્રેરણા મળે છે અને એ આવશ્યક છે. ક્યારેક ક્યારેક એવું નથી કે હું ફોન નથી લેતી, હું ફોન લઉં છું. મારી યુટ્યુબ્સમાં હું મારા ને મારા વીડિયો સાંભળું છું, બીજા લોકોના વીડિયો જોઉં છું.
ક્યારેક ફ્રેન્ડ સાથે થોડી ઘણી વાતચીત પણ કરી લઉં છું, પણ લિમિટમાં હોય ને ત્યાં સુધી બધું જ સારું લાગે. લિમિટ બહાર જાય ને એટલે રસ્તો ભટકવાની સંભાવના ખરી. બસ એટલું જ કહીશ કે આજે સૌને ચડ્યું છે નેટનું ઝનૂન, આજે સૌને ચડ્યું છે નેટનું ઝનૂન, અને યુવાનો થાય છે તેના નશામાં ચકચૂર, અને યુવાનો થાય છે તેના નશામાં ચકચૂર. ઇન્સ્ટા, ફેસબુક અને ગૂગલનું ભૂત કરે છે માનવીના મન હૃદયને સ્થૂળ, કરે છે માનવીના મન હૃદયને સ્થૂળ. બનાવો જો જીવન મંત્ર પુસ્તકોને, અરે સાહેબ બનાવો જો જીવન મંત્ર પુસ્તકોને, તો બનશે તમારું જીવન મજબૂત, તો બનશે તમારું જીવન મજબૂત. પુસ્તક એ આપણું જીવન મંત્ર હોવો જોઈએ. મને પુસ્તક વાંચવાનો શોખ છે, એમ કહી શકાય કે વ્યસન છે. જેવી રીતે હવા, પાણી અને ખોરાકની માનવીને જરૂરિયાત પડે, એમ મને ચોથી પણ જરૂરિયાત છે ને એ છે વાંચન. આ વાંચનનો શોખ પણ મારા મમ્મીએ જ રોપ્યો છે. બસ વાંચનને જીવન મંત્ર બનાવવાની જરૂર છે, કારણ કે આગામી પેઢીમાં વાંચનથી જ બધું શક્ય હોય એવું બની શકે છે. બસ આટલો જ મેસેજ આપવા માંગુ છું.
ખૂબ સરસ મજાની વાત. એને જો કદાચ ટૂંકીમાં વર્ણવવી હોય તો એટલું કહી શકાય કે ભાષાબેને કીધું કે આજનો જે યુવાન જે ફેસબુકની અંદર જે આંટા મારે છે, એ ફેસબુકને છોડીને જો બુકને ફેસ કરે તો વિશેષ એને કશી જ કરવાની જરૂર પડતી નથી. એટલા માટે સુંદર મજાનું જે મેસેજ છે કે તમારા જીવનની અંદર જ્યાં સુધી બુકને નહીં અપનાવો, જ્યાં સુધી બુક રીડિંગની હેબિટ નહીં પાડો, ત્યાં સુધી કદાચ આપનું ભવિષ્ય પણ ધૂંધળામય વાતાવરણની અંદર ખેંચાતું જશે. તો વિશેષ જીવનની અંદર એ વાતોને વર્ણવીએ. પણ કદાચ અમારો જે એક પ્રયાસ છે સમાજની અંદર છુપાયેલા રત્નને એક યુટ્યુબના માધ્યમથી આપના દ્વાર સુધી, આપના મગજ સુધી પહોંચાડવા. નીચે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી કદાચ તમારી નજરમાં પણ જો એવા કોઈ વ્યક્તિ હોય તો એ કોમેન્ટ લખી અને એ વ્યક્તિ સુધી અમે ચોક્કસ પહોંચવાનો પ્રયાસ કરી અને આપની સમક્ષ એમની સ્ટોરી મૂકવાનો પ્રયત્ન કરશું. આપના વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર, બાજુ પર રહેલા બટન પર સબસ્ક્રાઇબ કરી એની બાજુમાં બેલ બટનને ક્લિક કરી જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચવાનું ભગીરથ કામ કરી સહકાર આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.